નમસ્કાર ગુજરાત, મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતની અંદર આવતી અડતાલીસ કલાક મિત્રો અતિ ભારે રહેવાની છે. ઉત્તર અને મધ્ય ગુજરાતની આસપાસ આપણને ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને બનાસકાંઠામાં નદીમાં પૂર આવે તેવી મિત્રો સંભાવના અત્યારે જણાવવામાં આવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો સરકારી યોજના ઉપર એક મોટા મિત્રો સરકારી સમાચાર છે, જેમાં દિવાળી પહેલા આપણને જીએસટીમાં ઘણા બધા ફેરફારો જે છે તે મિત્રો હવે જોવા મળશે. આપણને અનેક વસ્તુઓ આપણને હવે સસ્તી થતી જોવા મળશે, જેમાં તેલ, સાબુ, શેમ્પુ, ટીવી, ફ્રીજ જેવી અનેક વસ્તુઓના દર મિત્રો હવે આપણને ઓછા થતા જોવા મળશે. એટલે કે તમે જો કોઈ પણ ખરીદદારી કરો છો તે દિવાળી ઉપરાંત જો તમે ખરીદદારી કરતા હો તો તમને ડબલ બેનિફિટ મળવાના છે. એક તો જીએસટી જે ઓછું થયું એના પણ તમને બેનિફિટ મળશે અને દિવાળી ઉપર જે ડિસ્કાઉન્ટ છે એનું પણ તમને આ વખતે બેનિફિટ મળવાનું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. અત્યારે ખેડૂતની નોંધણી જે થાય છે એમાં મગફળી પાકનું સેટેલાઇટ દ્વારા વેરિફિકેશન થાય છે. અને બીજા સમાચારની આપણે વાત કરીએ તો પીએમ કિસાનનો યોજનાનો જે એકવીસમો હપ્તો છે મિત્રો, તેમાં કેવાયસી જો તમારે ન હોય આ વખતે તો તમને આ બે હજાર રૂપિયા હવે નહીં મળે. ઘણા લોકોને આ વીસમા હપ્તામાં બે હજાર રૂપિયા નથી મળેલા, એનું એક જ કારણ છે મિત્રો કે તેમ લોકોને કેવાયસી નથી કરેલું અથવા તે લોકોનું ફાર્મર રજિસ્ટ્રેશન હજી બાકી છે, તો તે લોકોના નામ આ વખતે આ વીસમા હપ્તામાંથી મિત્રો નીકાળી દેવામાં આવેલા છે. તો એકવીસમા હપ્તામાં પણ જો તમારે હપ્તો જોતો હોય, વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો બંને, તો ફરી વખત તમારે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન જે છે તે મિત્રો કરવાનું રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડ અને રાશન કાર્ડ ઉપર એક મોટા સમાચાર છે. દિલ્હીમાં રાશન કાર્ડની જેટલી પણ દુકાનો છે ત્યાં આયુષ્માન કાર્ડની નોંધણી મિત્રો શરૂ થઈ ગયેલી છે. ગુજરાતમાં નવા બીપીએલ કાર્ડનું વિતરણ પણ મિત્રો ટૂંક જ સમયમાં થશે અને તેર લાખથી ને વધુ અયોગ્ય કાર્ડ મિત્રો જે હતા તે મિત્રો હવે રદ કરી દેવામાં આવેલા છે. તો તમને શું લાગે છે મિત્રો, ગુજરાતની અંદર પણ આ રાશન કાર્ડની દુકાનની અંદર મિત્રો આયુષ્માન કાર્ડની નોંધણી થવી જોઈએ? જો હા થવી જોઈએ તો વિડીયોને લાઈક અથવા મિત્રો કમેન્ટ કરી અને મને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ખેડૂતની લોન માફીની માંગ કેટલાક દિવસથી લોકો કરી રહ્યા છે, પરંતુ કોઈ જવાબ કે કોઈ ઉત્તર મિત્રો ત્યાંથી નથી આવતો. હવે આપણે બીજા સ્ટેટની વાત કરીએ ને, જેમ કે તમિલનાડુ, દિલ્હી, રાજસ્થાન, આ બધી જગ્યાએ મિત્રો આપણને લોન માફી થતી જોવા મળે છે. તો ગુજરાતમાં પણ મિત્રો થાય, આપણે કરવી ના હોય એવું આપણે કહી શકીએ, પરંતુ પોસિબલ તો છે જ. બીજા સ્ટેટમાં થાય તો ગુજરાતમાં પણ મિત્રો થાય જ શકે. હવે તમને શું લાગે છે મિત્રો, ચુનાવ પહેલા શું આપણને લોન માફી થતી જોવા મળશે કે પછી ચુનાવ પછી આપણને મિત્રો આ લોન માફી થતી જોવા મળશે? તમને શું લાગે છે? વિડીયોને લાઈક અથવા કમેન્ટ કરી અને મિત્રો મને મારુતિ એગ્રોવર્લ્ડને જરૂરથી જણાવી દેજો.